નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વર્ષ 2019માં 14મી ફેબ્રુઆરીના રોજ જમ્મુ કાશ્મીરના પુલવામા ખાતે આતંકવાદીઓ દ્વારા ભારતીય સેનાના વીર જવાનો ઉપર ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ભારતીય સેનાના 40 જવાનો શહીદ થયા હતા. ત્યારે આજરોજ આ પુલવામા અટેકના ચોથા વર્ષે ભારતીય સેનાના વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી ખાતે યુવા શક્તિ ગ્રુપ દ્વારા વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. યુવા શક્તિ ગ્રુપના વિદ્યાર્થીઓએ 2 મિનિટનું મૌન પાળી વીર જવાન શહીદોને શ્રદ્ધાસુમન પાઠવી શ્રદ્ધાંજલિ આપી હતી. તો સાથે સાથે અન્ય યુવાનોને પણ વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવા બદલે વીર શહીદોની યાદમાં બ્લેક ડે તરીકે ઉજવવાની અપીલ કરી હતી.
આજ રોજ એમએસ યુનિવર્સિટીની અંદર વેલેન્ટાઇન ડે નહીં, પરંતુ અમે લોકો આજે બ્લેક ડે તરીકે ઉજવવામાં આવ્યો છે. 2019માં જે પુલવામા અટેક થયો હતો તેના લીધે આપણા ભારતના 40 જવાનો શહીદ થઈ ગયા છે. તો આજ રોજ અમે એમએસ યુનિવર્સિટી યુવા શક્તિ ગ્રુપ દ્વારા 40 સૈનિકોને અમે લોકો આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. દિયાશા, યુવા શક્તિ ગ્રુપ.
14 ફેબ્રુઆરી 2019ના રોજ કાશ્મીરના પુલવામા જિલ્લામાં જે આતંકવાદીઓ દ્વારા જે અટેક કરવામાં આવ્યો હતો, તેમાં આપણા 40થી 40 જવાન શહીદ થયા. તે માટે તેમની શ્રદ્ધાંજલિ આપવા માટે આપને આર્ટ્સ ફેકલ્ટી ખાતે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. ત્યારે અમે સૌ ભેગા થઈને જે શહીદ થયા હતા તેમને શ્રદ્ધાંજલિ આપી છે.
બીજા યુવાનોને શું અપીલ કરશો જે વેલેન્ટાઇન ડે દિવસ પર છે?
બીજા યુવાનોને હું એ જ અપીલ કરું છું કે જે વેલેન્ટાઇન ડે મનાવે છે એ તદ્દન ખોટો છે, કેમ કે આજના દિવસે આપણે ભારતનો એક માનવા જઈએ તો બ્લેક ડે તરીકે માનવામાં આવે છે, તો છતાં પણ આજના નોજવાન યુવાનો છે તે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરે છે, તે તદ્દન ખોટું છે. જે બહારનો કલ્ચર છે, આપણું જે છે, જે ભારતમાં બ્લેક ડે તરીકે મનાવવામાં આવે છે, જે શહીદોને એક શ્રદ્ધાંજલિ આપવી પડે અને તેમનું 2 મિનિટનું મૌન ધારણ કરવું જોઈએ.
શું નામ આપનું?
મારું નામ મિહિર ગોહિલ, યુવા શક્તિ ગ્રુપ.